આગામી 7 ફેબ્રુઆરીથી T20નો વર્લ્ડ કપ ચાલુ થવા જઈ રહ્યો છે. હવે આ મેચ વર્લ્ડ કપને મેચો રમવા પહેલાં આ રાજકારણનો અખાડો થઈ ગયો છે. સૌથી પહેલાં તો બાંગ્લાદેશ રમવાની ના પાડી, અમારે નથી રમવું. આઈસીઆરે મિટિંગો કરીને નોટિસો મોકલીને બધું કર્યું, એ કાંઈ એનો મેળ આવ્યો નહીં. બાંગ્લાદેશને બહાર કાઢી નાખ્યું અને એને બદલે સ્કોટલેન્ડને લઈ લીધું. પણ હજી આ પાકિસ્તાનનું નક્કી નથી થતું કે એ રમશે કે નહીં. હા, પણ એને પાછી ટીમ જાહેર કરી દીધી કે ભાઈ, અમે આપણી ટીમ જાહેર આપી, આખી ટીમ જાહેર કરી દીધી, પણ રમવું નથી એને. હવે આપણે એમ થાય કે હું આ બાંગ્લાદેશ બિચારાએ ના પાડી રમવાની કે અમારે નથી રમવું, તો એનામાં પાકિસ્તાનનો હું વાંક? પાકિસ્તાને હું એને ઉશ્કેર્યું હતું કે તમે રમોમાં એમ એને ચડાવી મારી તો હવા ભરી દીધી હતી? હા, તો એ સાચી વાત છે, પાકિસ્તાને એને હવા ભરી દીધી. શું કર્યું? સૌથી પહેલાં પાકિસ્તાને જેવું બાંગ્લાદેશ ક્રિકેટે એમ કીધું ને કે અમારે બોર્ડે એમ કીધું કે અમારે રમવું નથી ભાઈ, વર્લ્ડ કપમાં અમે નહીં રમીએ, એટલે સીધું પાકિસ્તાને છે ને એક લેટર બનાવ્યું. લેટર બનાવીને આઈસીસીને મોકલ્યો અને ભેગા ભેગા પાછા બધા એના સભ્ય છે જેટલા એ બધાને લેટર મોકલાવી દીધો કે ભાઈ, બાંગ્લાદેશ સાચું છે ભાઈ, અને સુરક્ષાના કારણોથી એને અહીંયા ઇન્ડિયામાં રમવા જઈ ના શકે, અમે જો જાતા નથી ને, એટલે બાંગ્લાદેશનું વેનું તમારે ફેરવવું જોઈએ, બાંગ્લાદેશની 100% વાત સાચી છે, એમ કરીને પાકિસ્તાને પેલો પંપ મારી દીધો. હવે આ આઈસીસીમાં 14 દેશ છે ટોટલ, 14 દેશને નોટિસ મોકલી દીધી. આઈસીસી કે ભલે કાંઈ વાંધો નહીં, આપણે તમે એક સભ્યએ વાંધો ઉપાડ્યો છે, લેટર લખ્યો છે, નોટિસ છે, આના ઉપર આપણે મતદાન કરાવી નાખો. હવે મતદાન કરાવ્યું તો 14માંથી 12 જણાએ કીધું કે ના, બાંગ્લાદેશ ઇન્ડિયામાં રમવા આવે તો એને કોઈ જાતનો ખતરો નથી. બે જ જણાએ ના પાડી, એક પાકિસ્તાન, એક બાંગ્લાદેશ. પાકિસ્તાને એમાં એને સપોર્ટ કર્યો, બાંગ્લાદેશે પાછી બીજી હવા ભરી દીધી કે ના ના, તમે સાચા છો ભાઈ. વોટિંગ પત્યું એટલે પાછો એક પંપ માર્યો કે ભાઈ, બાંગ્લાદેશમાંથી અન્યાય થયો છે ને આમ છે ને તેમ છે ને, મોહસિન નકવી એ કે આમ છે ને આ બાંગ્લાદેશમાંથી અન્યાય છે ને એને સાચા હતા ને એ આમ છે, હવે એ નહીં રમે ને તો અમે પણ નહીં રમીએ, એમ કરીને બાંગ્લાદેશને સપોર્ટ ફૂલ કરી દીધો. હવે શું કર્યું? કાલે પછી પરમદી આઈસીસી નોટિસ આપી કે ભાઈ, તમારે શું કરવાનું છે, કંઈ ક્લિયર કરો. મોહસિન નકવી કે સીધી ટીમ જાહેર કરી દીધી, હાલો આપણી ટીમ. બાંગ્લાદેશ લટકતો.
પાકિસ્તાન તો વર્લ્ડ કપનો Boycott કરી શકે એમ છે જ નહીં, કેમ કે તમને ખબર છે, મેન વાત અહીંયા મનીની આવે એટલે પાકિસ્તાનનો હારા હારા દેશ બંધ થઈ જાય. એને પાકિસ્તાનને 260 કરોડ રૂપિયા વરસના આપે છે ICC, અને ઇન્ડિયન રૂપીસથી આવી એના કરો તો પાછા 960 કરોડ રૂપિયા થાય. હવે 900 1000 કરોડ રૂપિયા ICC શું કહે, અમે બંધ કરી દેવું જો તમે નહીં આવો ને તો. આવશે તો એ પાકા જ, પણ હવે દીએ દીએ કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક નવા ઉંબાડિયા મૂકે રહે. અને આ બાંગ્લાદેશ જેવા હોય ને, નિર્દોષ તો એ નથી, પણ આવાને એ ચડાવીને બાટે ભરાવી દે કે હવે અમારે રમવું નથી ને આમ નથી કરવું. હવે એક હતું ને, હવે આ બે થયા છે, પાકિસ્તાન, બાંગ્લાદેશ. હવે આપણે એ બેયને દર વખતે જવાબ દેવાનો રહે.